નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ ચાર હજાર સોથી પાંચ હજાર એકસો નેવું, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર સો, ભચાઉ ચાર હજાર નવસોથી પાંચ હજાર સો, રાજકોટ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો પચીસ, સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો પચીસ, જામજોધપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો એકત્રીસ, પોરબંદર ચાર હજાર છસોથી પાંચ હજાર સો, ધાંગધ્રા ચાર હજાર આઠસો પંચાવનથી પાંચ હજાર એકસો ચૌદ, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર એકસો સિત્તેર, સાવરકુંડલા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો પચાસ, પાટડી ચાર હજાર છસો એકાણુંથી પાંચ હજાર એંસી, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો અઠ્યાસી, રાપર ચાર હજાર આઠસો બેથી ચાર હજાર નવસો ચોર્યાસી, પાટણ ચાર હજાર સોથી ચાર હજાર નવસો, બોટાદ ચાર હજાર ચારસો નેવુંથી પાંચ હજાર એકસો દસ, ડીસા ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો છવ્વીસ, વાંકાનેર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો વીસ, મોરબી ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર બસો, માંડલ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર એકસો પચાસ, જસદણ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, જામખંભાળિયા ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો પંચાવન, વારાહી ચાર હજાર દસથી પાંચ હજાર ત્રણસો એકવીસ, જેતપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો એક્યાસી, બાબરા ચાર હજાર આઠસો પંચાણુંથી પાંચ હજાર પાંત્રીસ, ધાનેરા ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો દસ, હારીજ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો એંસી, થરાદ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, અંજાર ચાર હજાર પાંચસો દસથી પાંચ હજાર બસો ત્રીસ, ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર બસો એકાણું, થરા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો એક, નેનાવા ચાર હજારથી પાંચ હજાર બસો ત્રીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર, તળાજા ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, રાધનપુર ત્રણ હજાર આઠસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો પચીસ, ભાભર ત્રણ હજાર બસો પચાસથી પાંચ હજાર અગિયાર, ઊંઝા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો એંસી, જામનગર બે હજાર આઠસો પચીસથી પાંચ હજાર એકસો પંચાણું. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.